વેરાવળ પાલિકામાં સરકાર દ્વારા કરોડો રૂપિયા આપવામાં આવે છે. નગરસેવકોના પાપે સ્થાનિકો મુશ્કેલીમાં જોવા મળ્યા છે. વોર્ડ નંબર 1ના નગરસેવિકા ભવિષાબેન અને કપિલ મહેતાને સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરાઈ હતી. રજૂઆત કરવા છતાં પણ રસ્તાના કામોમાં લોટ પાણીને લાકડા જોવા મળે છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ નગરસેવિકા ભાવિશાબેન પાસે લોકોના પ્રશ્નો સાંભળવાનો સમય નથી. માસ્ટર ભ્રષ્ટાચારના કામોમાં ભાગ બટાઈ કરવામાં રસ છે. છેલ્લા ઘણા સમયથી વેરાવળ પાલિકા દ્વારા ભ્રષ્ટાચારથી લોથપોથ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ સંયુક્ત નગરપાલિકાના હરસિદ્ધિ સોસાયટી વિસ્તારની અંદર આજે અમે આવેલા છીએ. આ વિસ્તારમાં લોકોની ફરિયાદો રોડ અંગેની હતી, મોટી ફરિયાદો હતી, લેખિત રજૂઆતો પણ કરેલી હતી, કામ પણ રોકાવેલું હતું, છતાં પણ રોડ ખોદ્યા વગરનો જે નિયમ મુજબનો કરવો જોઈએ તે કરેલ ન હતો. તેમજ આ રોડ બન્યા પછી જેમ તેમ બનાવેલો હતો, રોડ ફાટી ગયેલો હતો, છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવેલ ન હતું ને ત્યારબાદ આ રોડ ઉપર થીગડા મારવામાં આવેલા હતા કોન્ટ્રાક્ટર દ્વારા. અત્યારે પણ કામ ચાલુ છે ને આ લોકોએ વિરોધ કરેલો હતો, રજૂઆત કરેલી હતી. આપણે પૂછવા બેનને, શું કહેશો તમે બેન, શું થયું?
હા, અમારો રોડ ખોદીને કરવાનો હતો.
હા, તો શું થયું? કેમ
તો ખોદ્યો નથી ને એમ એમ કરી નાખ્યો છે. પાણી અમારા ઘરમાં ચોમાસામાં ઘટશે.
આ રોડ તૂટી ગયો તો પાછો રિપેર કરવા આવ્યા છે?
હા, પાછો રિપેર કરવા આવ્યા છે ભાઈ, ઠીકડા મારવા આવ્યા પાછા.
એટલે કેટલા દિવસ પહેલા બનાવેલો હતો રોડ અને આજે તૂટી ગયો?
આ બે કાલે જ બનાવ્યો હતો, તો પરમ દિવસે બનાવ્યો ને આજે તૂટી ગયો અને ઠીકડા માર્યા છે, જોઈ લ્યો.
બરોબર છે, બરોબર છે. આ રોડમાં કેટલો માલ કેટલોક નાખેલો છે?
થોડો થોડો આટલો આટલો મારે જી જી.
ધીરે ધીરે માલ
હા, બસ આજે પટ્ટી દેખાય છે.
પત્ની દેખાય એટલો જ માલ મારેલો છે.
મેં અહીંથી ખોદકામ કર્યું, બધું પોતે હાજર નથી રહ્યા અને સીધો છે ને રોડ એમને એમ છે ને આટલો એટલો માલ પૂરો થઈ ગયો તો પાછો નાખ્યો નહીં અને બંધ કરી દીધું કામ. બીજે દિવસે સવાર નહીં આવ્યો તો જ્યાં માલ અધૂરો મૂક્યો તો ત્યાં નાખ્યો નહીં, ત્યાં ખાલી કરી નાખ્યું અને અહીંથી ઢાર જ્યાં નતો દેવાનો ત્યાં ઢાર દઈને કર્યો. ને અત્યારે અમે બોલીએ તો કે કારીગરો એમ કે નહીં થાય રોડ, એ કે આ નાખ્યું, બે રિક્ષા નાખી, એક રિક્ષા નાખી, એવો તો સવાલ કારીગરો કરે છે. ભાવિકાબેન આવી સામને જવાબ જ નથી દેતી, તો કઈ રીતે જાય? એને કઈ એટલે આવું નહીં કોઈને, હું હવે એને ઘરે જતા જ નથી, જો કે ગયા નથી અમે.
ગેરંટી છે.
પણ આ રોડ અમને રોડ છે ને હરખો જોઈએ, બીજું કઈ નહીં.
વ્યવસ્થિત ઝાડ આપી દો, ઝાડ જ આપી દો, રોડ ઉપર ઝાડ.
અમારે બાળકો આ ઝાડ કોકના પ્લોટમાં
અમારે ક્યાંય પાણી ન ભરાવવું જોઈએ.
ખોદીને બનાવેલો તો રોડ,
એમને બનાવી દીધો, એમને જ બનાવ્યો, ખોદ્યો જ નથી, રોડ જ નથી ખોદ્યો, એમને એમ બનાવીને હાલતા થઈ ગયા.
આ રોડ બની ગયા પછી અમુક જગ્યાએ ફાટી ગયો છે.
એ તો હજી કાલે બનાવ્યો, કેમ ખબર પડે? બાકી અત્યારે પાણી ભરાઈ ગયા છે. આગળના ભાગની કઈ નથી ખબર, અમે અમારા ઘરની ખબર છે.
અને ભરાણા છે મારી બાજુ.
હવે વોર્ડ નંબર 1માં અમે રહીએ છીએ. વોર્ડ નંબર હરસિદ્ધિ સોસાયટી છે. હરસિદ્ધિ સોસાયટી જે આપણે જે પૂઠાનું કારખાનું છે ત્યાંથી લઈને રેલવે ક્રોસિંગ સુધીનો રોડ બનાવવાનો હતો. એટલે એ રોડનું અમે ટેન્ડર પ્રક્રિયા જોઈ તો આમાં બે લેર રોડ છે. એક 40 એમ 60 એમ કાંકરીની નીચે લેર આવે છે ને એ લેર ઉપર રોડ રોલર હાકી અને પછી 20 એમની કાંકરીનો 4 ઇંચનો થિકનેસ નાખવાનો આવે છે. પણ આને એક લેર નગરપાલિકા વાળાએ મિલી ભગતને કારણે અને કાઉન્સિલર વોર્ડ નંબર 1ની અંદર કાઉન્સિલર છે અમારે ભાવિશાબેન, એને વારંવાર ફોન કરીએ છીએ પણ અમારા ફોન રિસીવ નથી કરતા. અને અમે એને ઘરે મળવા જઈએ તો ઘરે એને ખબર પડી જાય બાતમીને આધારે કે અહીંયા જે બધા લોકો રહે છે વોટિંગ વાળા વોટદાર, એ અમને મળવા આવે છે, એટલા માટે એ તાળા મારીને વયા જાય છે. અને અહીંયા એક વોર્ડ નંબર 1માં 4 કાઉન્સિલર છે, પણ ચારેય કાઉન્સિલરની જે હકીકત જે એની ફરજ આવે છે, નૈતિક ફરજ, એ નૈતિક ફરજ બજાવતા નથી. અને આ રોડ કાલે જે મારા સ્કાય સિટીની સામે જે રો મટીરિયલ નાખ્યું એ રો મટીરિયલ મેં જોયું એટલે જે રેતી છે તે ધૂળવાળી છે, સિમેન્ટ છે અને જે મેટલ છે, જે 20 એમ મેટલ છે એ 15 એમ મેટલ નાખેલી છે. એ મટીરિયલ છે ગુણવત્તા વાળું નથી. અને આમાં સિમેન્ટ વધારે નાખવાને બદલે ઓછી નાખવી પડે એટલા માટે કે જે ભરડિયાની ભૂકી આવે છે એ ભૂકી નાખી ને રોડ બનાવવામાં આવ્યો. ને કાલે જે એમરજન્સી ની અંદર જે આ રોડ અધૂરો રહી ગયો તો હરસિદ્ધિ સોસાયટી વાળા અરજી આપી હતી નગરપાલિકામાં, એટલે 15 દિવસ રોડ બંધ થઈ ગયો હતો. અને પછી એવી માંગણી અમારી હતી કે ટેન્ડરની પ્રક્રિયા મુજબ રોડ બનાવો, તો આને ખોદીને બનાવવાનો હોય, પણ ખોદીને ન બનાવ્યો અને છતાં 2 દિવસની અંદર આ રોડ બનાવી નાખ્યો છે. અને આ રોડ બનાવી નાખ્યો, કાલે પરમદી રોડ ચાલુ કર્યો અને કાલે સાંજે 5 વાગે પૂરો થઈ ગયો અને આજે વાહે લગી તૂટતો જાય છે. એટલે એના લેબર લોકો થીગડા મારે છે, પણ થીગડા પણ રહેતા નથી. અને નગરપાલિકાની અંદર પ્રશાસન કોઈનું કોઈ સાંભળતું નથી. ચીફ ઓફિસરને પણ અમે જાતે મળ્યા હતા. ચીફ ઓફિસર કે તમે 2 દિવસ પછી આવો, કા રજા પર વયા જાય છે. નગરપાલિકાના પ્રમુખ છે જાની બાપા, એને પણ મળ્યા હતા, એ પણ કઈ જવાબ દેતા નથી. કાઉન્સિલર પણ કોઈ સરકારના નૈતિક પૈસા જે પ્રજાના પૈસા છે, સરકારના પૈસા નથી, જે અમે મોંઘા કરવેરા ભરીએ છીએ, હાઉસ ટેક્સ ભરીએ છીએ, પાણીના ભરીએ છીએ, એ બધા અમારા હાઉસ ટેક્સના પૈસાનો રોડ બને છે ને પબ્લિકને જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ તો મળતી નથી. બરાબર. હમણાં નગરપાલિકાની અંદર આવો જ ભ્રષ્ટાચાર હમણાં સામે આવ્યો હતો 22 લાખ રૂપિયાનો, કે 60 ફૂટના રોડ ઉપર સ્વિમિંગ પુલ છે નગરપાલિકાનું, એમાં કાગળ ઉપર ટેન્ડર પ્રક્રિયા કરી અને માહિતી માંગી ત્યારે ખબર પડી કે 22 લાખ રૂપિયાનું રિનોવેશન કામ હતું, એ કાગળ ઉપર થઈ ગયું અને સરકારી કર્મચારી અને પદ અધિકારીના ખિસ્સામાં પૈસા વહી ગયા. પ્લસ 5.5 લાખ રૂપિયાના બે કામ હતા. આવાસ યોજનાના જે સંડાસની સેફટીઓ ભરાઈ જાય છે અને ઉભરાઈ જાય છે, એમાં નાના માણસો રહે છે, તો એના માટે 5.5 લાખ રૂપિયાના ગંગાનગરમાં ને દેવકા નદીના આવાસ યોજનામાં પણ બે ટેન્ડર પ્રક્રિયા હતી, એ પણ ટેન્ડર પ્રક્રિયા બારે બાર પાડી અને કામ કઈ કર્યું નહીં ને એ 11 લાખ રૂપિયા પણ કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં અને પદ અધિકારીના ખિસ્સામાં વયા જાય છે. એટલે વેરાવળ તાલુકાના સોમનાથ, ગીર સોમનાથ જિલ્લાનું વડું મથક વેરાવળ છે અને નગરપાલિકા એ મોટામાં મોટી નગરપાલિકા છે. હવે જે વેરાવળમાં મહાનગરપાલિકાનો દરજ્જો દેવા માંગે છે, તો જે નગરપાલિકાનું મેન્ટેનન્સ, જે નગરપાલિકાની જે કઈ કામગીરી નથી કરી શકતા, તો એ શું મહાનગરપાલિકાનું કામ કરવાના છે? એટલે લોકોના પૈસાનો દુરુપયોગ કરે છે. જય હિન્દ, જય ભારત.
અન્ય કેટલા નગરસેવકો છે?
અન્ય દરેક વોર્ડની અંદર 4 નગરસેવકો છે. એક ઉદયભાઈ સાહેબ છે અને એક અમારા ભાવિસાબેન છે અને બીજા અન્ય બે છે. એ ચારેયમાંથી કોઈ આવતા નથી. અને સ્થાનિક એક ભાવિસાબેન આવી છે. ભાવિસાબેનને તમે કારી રાતે ફોન કરો એટલે રિસીવ કરતા નથી. દિવસને મળવા જાઓ. અમે સાંજે 5-7 જણા એને પોતાને ઘરે મળવા ગયા હતા, પણ ભાવિસાબેનને ઘરે તાળું હતું. ભાવિસાબેન આજે મળતા નથી કે કાલે મળતા નથી. બસ આમાં તો પોતાની ટકાવારી નક્કી કરેલી છે, ટકાવારી મળે ખિસ્સામાં એટલે જય ભીમ, જય ભારત, જય સોમનાથ, એ જ હાલે, બીજું કઈ હાલતું નથી. પછી ભાવિસાબેનને આજે ભાવિસાબેનને હું 5 મહિના પહેલા પણ મળ્યો હતો, જ્યારે જે નગરપાલિકાની ભૂગર્ભ ગટરનું પાણીની પાઇપલાઇન મેં ટેન્ડરમાં જોયું હતું. એટલે જે ભાઈ આપણે ભાલપરાના કોન્ટ્રાક્ટર હતા, હું જયારે બપોરે જમવા આવ્યો ત્યારે નગરપાલિકામાં જેસીબી થી ખોદાણ થતું હતું, એટલે મેં કોન્ટ્રાક્ટરને રોકાવ્યા, ભાઈ કામ બંધ કરજો. મને કે તમે કોણ છે? હું કોઈ નાગરિક છું. પછી ભાવિસાબેનને ફોન કર્યો કોન્ટ્રાક્ટર, એટલે ભાવિસાબેન આવ્યા. એટલે ભાવિસાબેનને મેં કીધું કે આ જે કામગીરી છે એ તમારે ટેન્ડર પ્રક્રિયા પ્રમાણે આ નગર ભાઈ સ્કાય સિટીની બાર બાર ફેરવીને લેવાની છે, જે જ્યાં સમશે ત્યાં. તો ભાવિસાબેને મને એવું તે વચન આપ્યું હતું કે જે તમારો રોડ તૂટશે એ હું મારી જાતે બનાવી દે, પણ આજ સુધી ભાવિસાબેન કઈ બનાવ્યું નથી. એટલે આમાં બધાની કટકી કરવાનું અને ટકાવારીથી જ કામગીરી કરાવે છે, બીજું કઈ કરતા નથી. જે બે બે દિવસ સુધી સ્ટ્રીટ લાઇટો બંધ હોય ત્યારે મારે જાતે નગરપાલિકાએ જવું પડે, ચીફ ઓફિસરને મળવું પડે, પછી લાઇટ શાખામાં જવું પડે ત્યારે કામગીરી થાય, નકર કોઈ કઈ નગરસેવકો કોઈ પણ કઈ કામ કરતા જ નથી. બરાબર? પાણીની લાઈન તો તમારે જાતે 200-200 રૂપિયા કરીને અમારે રિપેર કરાવવી પડે છે, નકર નગરપાલિકા વાળા પણ કઈ કરવા માંગતા નથી.
આજે આપણે જોઈએ તો ખરેખર આ વિસ્તારની વ્યથા એવી છે કે લોકોની હાલત દયનીય છે. આપણે જોઈએ કે ચારે બાજુ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર. લોકોની રજૂઆતો હોવા છતાં પણ નગરપાલિકાના કાઉન્સિલરો અને સત્તાધીશો સાથે મળીને ભ્રષ્ટાચાર કરતા હોય તેવું માલુમ પડે છે. તેમજ લોકોના કહેવા મુજબ આજે આપણે જોઈએ તો રોડ જે બનેલો જે રોડ છે એ રોડ પણ 2 દિવસ પહેલા બન્યો હોય અને જો તૂટી જતો હોય તો આ ગુણવત્તા કેવી? આજે આ જોઈએ તો ખુલ્લે આ ભ્રષ્ટાચાર થયો હોય એવું માલુમ પડે છે અને લોકોનું કહેવું પણ છે. ગીર સોમનાથ, નિલેશ ગોસ્વામી.